અત્રે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાના ઉપક્રમે આપણે આ blood donation camp last week મંદિરમાં, જગન્નાથ મંદિરમાં યોજવામાં આવ્યો અને આજે અહીંયા દરિયાપુર પોલીસ સ્ટેશનમાં યોજવામાં આવી રહ્યો છે. અને મને ખુશી થાય છે કે ત્યાં પણ પાંચસોથી વધારે બ્લડ ડોનેશન થયા, અહીંયા પણ પાંચસોથી વધારે બ્લડ ડોનેશન થઈ ગયા છે. અને બધા જ કોમ્યુનિટીના, હિન્દુ, મુસ્લિમ અને બીજા શીખ, બધા ઘણા બધા જ કોમ્યુનિટીના અહીંયા આવીને બ્લડ ડોનેટ કરી રહ્યા છે. એ ખરેખર જોઈએ તો આ જે તહેવાર છે એ આપણા એ બતાવે છે કે બધા લોકો હરીજુલી મળી જુલીને આ રહી રહ્યા છે અને બહુ ખુશ છે. અહીંયા જુઓ, અહીંયા જે બ્લડ આપે છે એ કોઈના ક્યાં ડોનેટ ક્યાં લેશે એ કોઈના ધર્મ કે જાતિ પૂછતા નથી, એટલે લોહીના એક જ રંગ હોય છે. તો એટલે બહુ ખુશી છે અને આ પોલીસ હવે હવે દર વર્ષે આ પ્રોગ્રામ યોજી રહી છે.
ભગવાન શ્રી જગન્નાથજીની જે રથયાત્રા હંમેશા દર વર્ષે અમદાવાદ ખાતે પસાર થાય છે, આ વખતે પણ રથયાત્રા પસાર થવાની છે જુલાઈ મહિનામાં. પોલીસ પોતાનું સેવા અને સુરક્ષાનું કામ હંમેશા સતત કરતી જ હોય છે અને ભારતની સેકન્ડ લાર્જેસ્ટ આ રથયાત્રા છે, સૌથી મોટી આપણી રથયાત્રા છે અમદાવાદની. બંદોબસ્ત પણ પોલીસ પ્રોવાઈડ કરે છે. એની સાથે સાથે અમે એકતાનો રંગ પણ લાવીએ છીએ, સામાજિક સામાજિક રીતે પણ જોડાવાનો પ્રયત્ન કરીએ છીએ. દરિયાપુર વિસ્તારમાં હિન્દુ મુસ્લિમ કમ્યુનિટીની હાર્મની માટે થઈ અને અમે અત્યારે આજરોજ દરિયાપુર પોલીસ સ્ટેશનમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં સાડી પાંચસો ઉપરની અત્યારે અમારે બ્લડની બોટલો એકત્રિત થઈ છે. હજી અમારું જે કામ છે હજી રાતના આઠ વાગ્યા સુધી ચાલુ રહેવાનું છે. કહેવાનો મતલબ એવો છે કે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા છે એ એક આધ્યાત્મિક લોકોના શ્રદ્ધા અને વિશ્વાસ સાથે જે જોડાયેલો સંબંધ છે, એની સાથે અમે એક મેનેજમેન્ટ, પોલીસ એક સેવા અને સુરક્ષા પણ પૂરી પાડે છે અને સાથે સાથે અમે કમ્યુનલ હાર્મની માટેનો પણ એક રંગ ઉમેર્યો છે, જે માટે થઈને આજે દરિયાપુર પોલીસ સ્ટેશનમાં અમારા તમામ ઓફિસર્સ, અધિકારીઓ સાથે અમે આજે દરિયાપુરમાં બ્લડ ડોનેશન કેમ્પનું એક આયોજન કર્યું છે.
શું કહેશો? અમદાવાદ શહેર પોલીસ દ્વારા આજે જગન્નાથ મંદિર યાત્રા જ્યારે અમદાવાદ શહેરમાંથી નીકળે છે, તો પોલીસ કમિશનર સાહેબ કાનનબેન દેસાઈ, ડીસીપી ઝોન ફોર દેસાઈ સાહેબ, પટેલ સાહેબ, વાઘેલા સાહેબ, આ બધાના માર્ગદર્શનમાં અમે મુસ્લિમ સમાજના લોકોએ આજે સો બોટલથી વધારે રક્તદાન કર્યું છે. એમાં અમારા બંને કોમોના લોકો છે, હિન્દુ છે, મુસલમાન છે, શીખ છે, બધા જ જ્ઞાતિના લોકોએ અહીંયા બ્લડ ડોનેશન આજે કર્યું છે. અમદાવાદની જનતાને કહેવા માંગીશ, હંમેશાની જેમ શાંતિ સમૃદ્ધિથી રથયાત્રા નીકળે એમાં જ અમારું.